નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા કપાસના બજાર ભાવની માહિતી મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. તો વાત કરીએ મિત્રો, કાલાવાડ માર્કેટ યાર્ડ તેરસો પાસઠથી પંદરસો પાંત્રીસ રૂપિયા, થરા ચૌદસો ચાલીસથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, લખતર ચૌદસો પિસ્તાલીસથી ચૌદસો ચોર્યાસી રૂપિયા, ધંધુકા માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો ચોરાણું રૂપિયા. વાત કરીએ મિત્રો, મહુવા ચૌદસો સત્તરથી ચૌદસો સડસઠ રૂપિયા. વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો પાંચ રૂપિયા, વિરમગામ બારસો ત્રેપનથી ચૌદસો બાસઠ રૂપિયા. વાત કરીએ મિત્રો, હળવદ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો ચૌદ રૂપિયા, બોટાદ બારસો પચાસથી પંદરસો ત્રીસ રૂપિયા, ખાંભા તેરસો અગિયારથી ચૌદસો છોતેર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામજોધપુર તેરસોથી પંદરસો એકવીસ રૂપિયા, વાંકાનેર બારસો પચાસથી પંદરસો રૂપિયા. વાત કરીએ મિત્રો, હરસોલ માર્કેટ યાર્ડ તેરસો પંદરથી ચૌદસો પાસઠ રૂપિયા, જેતપુર અગિયારસો વીસથી પંદરસો એકાવન રૂપિયા, અમરેલી નવસો વીસથી પંદરસો અઠ્યાવીસ રૂપિયા. વાત કરીએ મિત્રો, રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો આઠ રૂપિયા, ધાંગધ્રા તેરસો છોતેરથી ચૌદસો ઓગણએંસી રૂપિયા. વાત કરીએ મિત્રો, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો વીસ રૂપિયા. વાત કરીએ મિત્રો, પાટડી તેરસો પચાસથી ચૌદસો છવ્વીસ રૂપિયા, મોરબી તેરસો પચાસથી પંદરસો ચોત્રીસ રૂપિયા.